ધરમપુરના કાકડકુવા ગ્રામ પંચાયતમાં આયોજિત ગ્રામસભામાં ઠરાવ કરવામાં વહીવટદારની મનમાની કરતા ગ્રામજનોમાં રોષ. ગ્રામસભામાં સમિતિની રચના કરવા માટે નવ્વાણું ટકા ગ્રામજનોએ લેખિતમાં સહી કરી આપવા છતાં ઠરાવ ન કરી ઉપરી અધિકારીને જણાવ્યા બાદ ઠરાવ થશેનું જણાવતા ગ્રામજનોમાં ભારે રોષ. ગામહિતમાં ઠરાવ કરવામાં આનાકાની કરતા સ્થાનિકો આ બાબતે હાઈકોર્ટ સુધી લઈ જાય એવા ચક્રો ગતિમાન. ગુરુવારના રોજ કાકડકુવા ગ્રામ પંચાયત ઉપર વોટરશેડ સમિતિની રચના કરવા બાબતે એક વિશેષ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તલાટી અને વહીવટદારની હાજરીમાં સભામાં નવ જેટલા નામોની વોટરશેડ સમિતિ બનાવવા માટે સ્થાનિક ગ્રામજનોની સહી સાથે ગ્રામસભામાં લેખિતમાં આપવા છતાં પણ વહીવટદાર દ્વારા સમિતિ બાબતે ઠરાવ કરાયો નહીં, જેને પગલે સભા ગરમાઈ હતી. કાકડકુવા ગ્રામ પંચાયતનો વોટરશેડ સમિતિનો પ્રોજેક્ટ છેલ્લા આઠ વર્ષોથી અટકેલો હોય, જેને લોકોએ બહુમતીથી સમિતિની રચના કરી અને ગ્રામસભામાં ઠરાવ કરવા માટે લેખિતમાં આપવામાં આવ્યું હતું અને તમામ લોકોએ પ્રશ્ન ગ્રામસભામાં રજૂ કરેલ છે. સર્વસંમતિથી લોકોએ સભ્યની નિમણૂક પણ કરવામાં આવી છે. છતાં પણ ગ્રામસભામાં ઠરાવ ન કરતા વહીવટદારે વડી કચેરીએથી માર્ગદર્શન મળ્યા બાદ કાર્યવાહી કરાશે એમ જણાવતા લોકોમાં વહીવટદારના આવા વહીવટને લઈને રોષ જોવા મળ્યો હતો. લોકહિતમાં નવ્વાણું ટકા લોકો દ્વારા સમિતિની રચના કરવામાં સમર્થનમાં ગ્રામ પંચાયત કચેરીએ હોવા છતાં પણ ઠરાવ ના કરતા હવે સ્થાનિકો વહીવટના આવા વહીવટ સામે કોર્ટમાં જવા તૈયાર હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જો તાજેતરમાં સમિતિની રચના માટેનો ઠરાવ ન કરવામાં આવે તો ગ્રામ પંચાયતને રૂપિયા સાહીઠ લાખનું નુકસાન થઈ શકે છે. નોંધનીય છે કે વહીવટદારનું કાર્ય ગ્રામના વિકાસમાં કઈ રીતે થઈ શકે અને તે માટે દરેક કાર્ય કરવાની સત્તા વહીવટદારને હોય છે, પરંતુ વોટરશેડ કમિટીની રચના બાબતનો ઠરાવ કરવા માટે કેમ વહીવટદાર ગ્રામસભામાં ઉપરી અધિકારીની કચેરી ઉપર ખો આપી દેવાયો છે?